પાટણ રાધનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના 100% લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ્ય સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ રાધનપુર તાલુકાના જાવંત્રી ગામે પહોંચી ગયો છે. જાવંત્રી ગામના સરપંચ અને જાવંત્રી ગામ લોકોએ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. સમગ્ર કાર્યક્રમ જાવંત્રી પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિકસિત સંકલ્પ યાત્રામાં સરકારની વિવિધ યોજના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપર જ આપવામાં આવતા લાભાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. આ તકે ઉપસ્થિત જાવંત્રી જૂથ ગ્રામ પંચાયત સરપંચ, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘ દ્રષ્ટિથી સમગ્ર ભારતની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે જાવંત્રી ગામની અંદર અમારી વિકસિત ભારત સંકલ્પ યાત્રા અહીંયા વધારી. આ યાત્રાનું ગામ લોકો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. અમારા સૌ પદાધિકારીશ્રી, અધિકારીશ્રીઓ દ્વારા દરેક લાભાર્થીને અનેક યોજનાઓનું માર્ગદર્શક આપવામાં આવ્યું અને દરેક લાભાર્થીને આજે જાવંત્રી ગામની પ્રાથમિક શાળાઓની અંદર દરેક યોજનાઓનું અલગ અલગ વિભાગ દ્વારા એના સ્ટોર ખોલીને સીધો ઘર આંગણે લાભ મળી રહે એ માટે થઈને અમારા સૌ અધિકારીશ્રીઓ અહીંયા ઉપસ્થિત હાજર છે અને ખૂબ લાભાર્થીઓ ઉત્સાહી છે અને જે લોકો બધા ઉત્સાહભેર લાભ લઈ રહ્યા છે.